જે આપનો પરિચય અને જે સહાય પેકેજ જાહેર કર્યું છે.
તેજસકુમાર બિપિનચંદ્ર પટેલ, ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકનો ચેરમેન. ખરેખર બે હજાર પચીસના વર્ષની અંદર જે કમોસમી વરસાદથી જે ખેડૂતો માટે ખૂબ મોટી આપત્તિજનક વ્યવસ્થા ઊભી થઈ છે એ ખરેખર દુઃખદાયક છે. આ વસમી વેળાએ ઘણા બધા લોકોએ ખેડૂતોની પડખે આવ્યા છે અને આવવું જોઈએ, અને તેની સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીનો હું દિલથી ખેડૂતો વતી આભાર માનું છું કે તેમને આવા આવી પડેલી સમસ્યાની અંદર દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું એ ખૂબ આવકાર્ય છે. ખરેખર ખેડૂતોએ પણ આ વિષયને સમજી અને જે ખરેખર જરૂરિયાતમંદ છે, જે નાના તબક્કાના ખેડૂતો છે, તેમને ખરેખર આનો ખૂબ લાભ મળવો જોઈએ. તેના માટે લોકોએ આગળ આવવું જોઈએ. અને તેની સાથે સાથે પૂરા મંત્રીમંડળનો ને પૂરા રાજકીય વ્યવસ્થાનો પણ હું આભાર માનું છું કે તેમને તાત્કાલિક સરકારની અંદર ચિંતા રજૂઆત કરી અને દરેક લોકોને આનો લાભ મળે અને લોકો પગભર થાય તેવી ખૂબ સારી વ્યવસ્થાના ભાગરૂપે ત્વરિત નિર્ણય નિર્ણય કરવા બદલ હું ફરીવાર ગુજરાત રાજ્ય સરકારનો આભાર માનું છું. આ સાથે સાથે ગુજરાત સરકારની અંદર માનનીય મુખ્યમંત્રી તેમજ ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબનો પણ હું દિલથી આભાર માનું છું. આ સાથે સાથે બેંકના નિયામક મંડળે પણ આ વિષય ઉપર ખૂબ ઘનિષ્ઠ ચિંતા કરીને જે ખેડૂતોને કૃષિ ધિરાણ જે સરકાર તરફથી વગર વ્યાજની સહાયથી કોઈ પણ જાતના વ્યાજ વગર મળી રહે છે, તેમને તેઓના ઘર આંગણે જઈ અને બેંક તેમને કૃષિ ધિરાણ ત્રણ લાખ રૂપિયા સુધીનું આપવા પણ બેંક બંધાયેલી છે. આવો આપ બેંકના નંબરનો ઉપયોગ કરી બેંકનો સંપર્ક સાધવા પણ તમને વિનંતી છે, જેથી બેંક તમને કોઈ પણ જાતના ચાર્જીસ વગર ઘરે બેઠા લોન આપી અને તમને પણ પગભર કરવાની એક આયોજન કર્યું છે. આની સાથે સાથે ગુજરાત સરકારનું પશુપાલન સ્વરોજગાર યોજના થકી જે પશુઓના તબેલા બનાવવાની અંદર જે બાર લાખ રૂપિયા સુધીની જે લોન છે બાર પશુઓની, તેને પણ આવનાર દિવસની અંદર આપણે એને લેવી જોઈએ. કારણ કે હવેના દિવસો ક્લાઇમેટ ચેન્જના લીધે આવા ઘણા કપરા આવવાના ચોક્કસ દેખાય છે, એ આપણા હાથની વાત નથી. પરંતુ ખેડૂતોએ ફક્ત ખેતી એકલી જ નહીં, હવે પશુપાલનનો પણ વ્યવસાય સાથે અપનાવવો જોઈએ અને સરકારની નીતિઓનો, બેંકોનો સહારો લઈ અને પોતે આર્થિક રીતના પગભર થવું જોઈએ. અને તે થવા માટે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન અને નિયામક વતી હું આપને આવકારું છું કે સ્વરોજગાર યોજનાની અંદર બાર લાખ રૂપિયા સુધીની લોનની અંદર અગિયાર લાખ લોન અને અઢી લાખ રૂપિયા સુધીની તમને સબસિડી મળે છે અને તેની અંદર સાત લાખ રૂપિયાના જે પશુઓ ખરીદી છે તેની ઉપર સરકાર દ્વારા પાંચ વર્ષ કોઈ પણ જાતનું વ્યાજ લેવામાં આવતું નથી. તો ખેડૂતોએ આ પણ અપનાવવું જોઈએ, જેથી આવા કપરા દિવસોની અંદર જ્યારે પણ આવા કમોસમી વરસાદનો જ્યારે થતું હોય તો આપણે આપણી આજીવિકાનો જીવનમાં સુધારો થાય તે માટે રોજે રોજ આપણે ખર્ચની આપૂર્તિ કરી શકવા માટે પશુપાલનનો વ્યવસાય પણ અપનાવવો જોઈએ. ફરીવાર ગુજરાત સરકારનો આભાર માનું છું અને ખેડૂતોએ સંયમ રાખી અને સરકારની નીતિઓનો લાભ લઈ અને આર્થિક રીતના પગભર બને તે માટે એકબીજાના ખભે ખભો મિલાઈ અને આગળ વધવું જોઈએ, નહીં કે કોઈ એવા લોકોની સાથે મળી જઈ અને આપણે આપણા પગ ઉપર કુલ્હાડી મારીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.